અલ્યા વેલાજી, બાઈકમાં ઢાળ તો બહુ લાગે હે ને?
બાઇકમાં લે કોઈ ના હોય, ઢાળ તો બહુ આમ ચીવી આવે. હવે આપણે આવીને ચોરે તાપણું કરવું પડશે.
હં.
હવે બેહો. એ તાપણા માટે પેટી મી લાવીએ કે નહીં લાવી, હું ભૂલી ગયો હું.
આ ઉભો રહો, મી લાવી હે.
એટલે અલ્યા, તમે તો બે હળીઓ લઈને આયા હો.
લો, હળગાવો તમે તાર. જો એ તો આ ગોમમાં જો તો પેટી હાથમાં હતી, તો જેટલી હોય એટલી હળગાવો તમે તાર.
હલગે તો વાર, નકર બાવલિયામાં ઘા.
હા, એ તો સાચી વાત છે.
એટલે આ હળગતું તો તમે એકવાર ટ્રાય કરીને દેખજો.
પેટી એ હવે ઓછી હે.
હવાઈ જઈએ.
લો આ હળજી.
લાવો પેટી, નકર મારા ડોશી બોઘા કરશે ઘેર.
એટલે આ પેટી મી લાવીને તમે લીધી હતી યાર, એ ખડી છે અંદર.
એટલે આ કોક તમારો છોકરો મોદો, તમે વાતો અભલી હે ને?
એ તો મોદો હતો, કાલ દવાખાને જઈને બે ત્રણ બાટલા સડાયા ને ઇન્જેક્શન આલે તો કોક 10,000 જેવો ખર્ચો થયો ને હાર ઘેર લાવ્યો હે, હવે તો વગી છે.
હાલ તો હાલ ચાલ કમ્પ્લીટ ને.
હા, આવી ઢાઢ પડે ને તમારે બટાકા પહેરે નહીં, એમ એમ નહીં પડતો.
એટલે આ પડે પણ શું કરું, 10,000 નો તો એમાં તો દવાનો જ થઈ ગયો, બટાકાનો બાકી અલગથી ખર્ચો હોય.
તો બધા એવી રીતે કરી એમ પડે ને તો ઠેકોણી ઠેકોણો કડકાના કુરી મુરી દેવતા હળગાઈ દેવાની.
એટલે આ બધું બટાકા હલજી ગયો એમાં એવું છે.
એટલે બટાકા હળગતા હશે, તમે વાત કરો કોઈ.
એટલે આ મલ્ચિંગ હલજી જાય, તમને ખબર નહીં.
પણ આપણે તો શેઠે હળગાવવાનું ને.
શેઢો ના હલજી જાય.
યાર, તમે તો એવી વાતો કરો ને.
મોટા ભાઈ હેડો, આજ તો પોણત નોવારો હે ને લાઈટ આવી ગયું છે.
હા, એટલે વહેલા થકા જાતા ને ભૂંડો ભૂંડો હશે ને તો ખાઈ જાય.
ભૂંડ ભૂંડની બીક વધારે રહે.
હા હા.
અલ્યા પેલા ચેલજી ને કડવો બે છે ત્યારે આવી બાજુ બત્તીઓ પાડતા પાડતા.
એટલે આ કડવાન ચલ્યા આવો ના હોય, પાવડો લઈને ચો જાઓ, તાપણું કરવા આવો ના.
અલ્યા પેલા મેઠોજી ને વેલોજી ચમ બોલાવી? હેડજો જાતા હોય મોટા ભાઈ.
લાગે તાપણી કરવા બોલાવતા હશે લગભગ તો.
હેડો ને, ઈ તો અમે નવરા હી ને આપણને નવરા ખાલી ખોટા ખોટી કરશી.
થોડા
હેડો ને જાતા હોત ખરા, શું કી.
પગ પગ ઊંધા કરતા હોય, હેડો લ્યા બેહીન થોડી ઊંચા પછી.
હેડો. ઓ અમે પોણતમાં જાય ચડી ઢાઢ
હા,
આવરા
લાગવાની જ છે.
આવો રામ રામ ભાઈ, રામ
ચેલાજી, આવો
આવડા
રામ.
કડવાજી.
આ તો મને તો
આવડા કવડાજી.
આવરા.
આમ મોદા મોદા લાગો લ્યા.
આવરા. અમે તો દિલ્હી ના હોય આવા, આજ
આવો મેઠાજી.
એવું હે?
બાઈક લઈને આવ્યા હતા કે થોડા ઠર્યા હતા એટલે બેઠા.
હા, બાઈક ઉપર ના આવવાનું, હેડતું આવવાનું, પગ છૂટા થાય થોડા.
અમે તો બે અમે તો બે ભાઈ પોણત કરવા જતા હતા, તમે બોલાય એટલે ઓય આયા રાડી હાથ તપાડીને જ હવે.
આ તો પોણ કરવા જો. હા હા, થોડા આમ શેડા બે ધોતી બધું હળગી જાય.
હા. એટલે શેટા બે હવે મોસામાં જ બેહવું પડશે.
કડવાજી, આ ચેલોજી તમે હાથે ચમાયા હોય, અહીંયા કોઈ ઊંધી ઉકલી કે હું?
ના ના, અમે તો તે કોઈ બીક બીક લાગતું, ભૂંડું એકલું હોય તો તે બાથે પડે તો હાથે
ના ના, અમે કીધું વળી.
સાચી વાત હે ભાઈ, હાલ તો લાકડીઓ લેવી પડી હાથમાં.
જવું પડે. તાણે સમય તો તો પહેરવાય પડી.
એમ તો પાવડો રાખો, પાવડો હે એટલે કોઈ વાંધો ના હે એમ તો.
હા, નગર હાલ તો ભૂંડરાની પાસે ત્રાસ વધારે ભાઈ.
તમારા ઠેકડા ઠેકડા હે, ચેક બાથે પડે તો છૂટે ના જલ્દી.
તો
ભૂંડ તો પાછું ના છોડે જલ્દી.
હા, તમે એની સાઈઝ ના હો કે તમે.
અલ્યા, અમે તો બે આયા ના વાઘ જેવા, આમાં તો કોઈ ના નડે, અમે ઈયન ખાઈ ગયા.
હા, એ
અલ્યા, મારે તો બેઠે બેઠે પગ દુખવા આયા, હું તો મોસામ બેહું.
ઘંટા થયા, ઘંટા થયા, ઘેર બેહો થોડા આમ.
અલ્યા, હાલમાં તો બહુ દુખી ઢાઢ પડે ને એટલે.
કોક
એમ કોઈ પગ દુખતા નહીં, એમ તો ડોશીને તપેલા ખાઈ ખાઈને પગ દુખી.
આ તો અમે ડોશીને તપેલા ખા, તમાર ડોશી તો હારી કે.
એટલે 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 એ દાડે હું જાતો તપેલે છૂટા આયા હતા.
અમાર ડોશી હારી છે, તમાર જેમ નહીં છૂટા રોટલા નોખતી.
એટલે તો હે ને તમાર ડોશી મને આલો ને માર ડોશી તમે લઈને જો.
એમ તો ના કરાય લે, ચેક ઊંધું થઈ જાય.
ના થાય કોઈ.
એટલે ઓના તપેલા ચવા આવે તમને ખબર નહીં, કપાળ ફોડી નાખે એકે ફેરો.
તો અમે હવે તપેલા ખાઈ ખાઈને ધાપી રહ્યા, ઈન ખવડાવે કે થોડો તપેલા?
ઓવાન જેવા ના આવતા હોય
તમાર ડોશી તો તોય થોડી વગી છે, માર તો પૂછો હોય ને.
એકે ફેરો. મુઈ દાડે જો ઘેર ચા પીવાને ફોડી નાખે ફોડો.
એ તો ખાલી માર કની મેકો હું સીધી કરી નાખો ખાલી.
તમે હું સીધી કરો, તમે સીધા કરાય યાર.
પણ શું
અલ્યા મેઠાજી, મારા છોકરા હો તો તમને ખબર નહીં, ટાઈટ હે ટાઈટ મગજની.
અલે હવે તો મારે બેસી બેસી પગ દુખવા. હેડો, હું એ થોડો મોસમ બેહું કે
ના ના, હેડો, આ બે તો નવરી બેઠો હોય નકમ ને હોય બેહીને હમણાં થાય.
ખાલી ખોટા હોય વાદે આપણે મોડું થાય નહીં કે પોણી જાતું રે, હમણાં હુનું જાતું છે પોણી.
તાણી તો હમણાં દોમું હમણાં ફૂટી જાય તો હલાડો થાય કોકના ખેતરમાં વળે. હેડો ઉતવાળા,
હેડો તો
હારું તો પાણી વાતા હો તમે તાર.
તમે તો બેઠો બેસી જવાના. હેડો લ્યા, ટાઈટે જાતું રહે મોડું મોડું હમણાં.
હેડો હેડો લ્યા મોટા ભાઈ, પેલી બે ઉબેટો વાદે આપણે બેહી અને આપણે પોણી હુનું જાતું છે.
તાણે હમણાં દોમું બોમું ફૂટી ગયું છે લગભગ તો હું તો કહું.
હું તો કુ બીજા ખેતરમાં જ જાતું છે, મને તો એવું જ લાગે હે.
લાગે અમે જેસીબી લાવીને દોમું હમણાં બતાવવું પડશે, બીજું તો કોઈ ના. આપણે બે શાનું બતાવી લ્યા.
તો ખાલી ખોટા પેલો પોણી વાળો એક તો આજ ખાસા અઠવાડિયે પોણી આવવા દીધું હે, એમાં આ ઉબેટો બેહારી રાશે આપણને
હા, આ મોટું મોટું મુજાળું થઈ ગયું, ટાબુ કાલ પૂરું.
તો આ વાઢવું જ છે હવે, કાલ આવો.
હવ આ તો અંધારામાં શું હટાય હાલ તો.
અલ્યા ભૂંડે ખોદી ખોદીને રમણ ભમણ કરશી
આ તો લાગે કાલ ફેન્સી વાળ કરાવી નાખવી પડી કોઈ મોડી લે.
કરાવી. એટલે આ મોટા ભાઈ આપણે આવી તો જાય, પણ આટલું સાફ કરતા જાય. હેડો ને આટલો ખૂણો.
હા, કરી દો આટલા. લે, હું આમ કામ બેહું થોડો.
હા, હું સાફ કરું કરું હો. આ શું બોલે?
આ લાગે ભૂંડે ઉડું ઉડું.
ભૂંડ આવ્યું, ભૂંડ આવ્યું. એ કાકા પડી ગયો. હેડો
લે, મારી ભાખરી કરતી હતી લ્યા.
હેડજો હેડજો. એ મોટા ભાઈ કાટ કરવા દો, ઉભા રહો.
લે હેડ હેડ, હમણાં આવશે.
હેડો હેડો, આવ્યું આવ્યું આવ્યું. શું હતું કઈ ખબર જ નહીં પડી.
હા,
સંપલે તૂટી ગયું માથો. હેડો હેડો, કોકે કોકે.
અલ્યા, તને પેલા બે ચમ હપ્તા હપ્તા આવી હીરા?
પેલા આવી કે. એ વેલાજી, એ બેઠાજી,
હા.
એ ઉભા થો, ઉભા થો, ઉભા થો, ઉભા થો.
કોક હતું, શેનો અવાજ હતો કોઈ ખબર જ નહીં પડી.
અલ્યા, ચમન આપણું આવતર કરીને આયા હો તમે.
શું હતું
આમ તો
અલ્યા, ઓફો ચમ આટલા?
શું હતું કોઈ ખબર જ નહીં.
જાતા તો તારી તો કેવી જીગર પડતી હતી કે આમ તો બેઠે બેઠે ખાલી પગ જ છૂટા કરી.
કોક હતું, પાવડો બાવડો એનો હસી ને કોક હતું, શી ખબર, કોઈ ભાળ્યું
હું હતું ભાડ્યું તું?
ખબર જ નથી પડી.
નહીં.
અલ્યા મેઠાજી, ઉડો ઉડો, પાણી લેતા આવ, નકર હમણાં મરશે પડે, આપણું નામ આવશે.
કોક હતું, કોક હતું,
જો જલ્દી. હું હતું ઈ તો કો પેલા.
એટલે મને ખબર નહીં.
કોઈ દેખાણું નહીં, ખાલી અવાજ જ સંભળાયો.
લો લો, પાણી પીવો પેલા.
જલ્દી પીવો.
ફોન આવે લ્યા.
વહેલા થકું જતું રહેવાનું, આટલું મોડું ના જવાનું. અમે કહેતા હતા.
પણ વહેલા તક બોર વાળા પોણી જ છોડે.
હા,
એ મારું હલાડા હે.
હવે કાલ ફરિયાદ નોંધાવી પડશે કે વહેલા પોણી આલો, દાડે તો રાત
કોક હતું, કોક હતું,
અલ્યા, આ ચીવું આવી તો કરી હીરા.
મજાકનો ટાઈમ નહીં. આ ચેવા ધટવાઈ ગયા, કોઈ મરી ગયા તો અમારે લેવા દેવા ના થઈ ગયા.
એટલે મારો નાનો સામે બે, હા, કોઈ ચિંતા નહીં.
અલ્યા, બે હોય તો એમાં હું થઈ ગયું?
તો વાર તો રાખવી પડે ને.
કોક હતું. તમે તો બંધ થો, તમે તો ભય થઈને દુશ્મન ભય છો કે દુશ્મન છો? મારો હાથ કરવા નતા રહ્યા.
તો પાછળ ફોન આવ્યું તું, બોલ્યા કે તારા બાપુ આવ્યા હતા.
ના ના, તમે જ આયા હતા.
એટલે આવી તો ના બોલાય. એટલે
તાણી એટલે ભાઈ એમને જૂઠું બોલી રહ્યો હે તો.
અલ્યા આમ, અલ્યા કડવોજી હમણે કહેતા કે મેઠાજીનું છૂટો તપેલે, તમે તો ભૂંડથીને જ બીવાઈ ના આવો પેલી વખત તો.
તાણી
તો પણ આ તો ભૂંડ હતું કે શી ખબર શું હતું, કોઈ ખબર જ નહીં પડી.
હું નતો કહેતો કપાળ ફોડી નાખે એવા આવી તપેલા હું હોય તો ભૂંડ હતું તો સારું થયું.
ચેલજી, તમે તો યાર વાતો જેવી કરતા હતા કે જીગર જેવી, આમ તો અમને ડરાઈ નકો એવી વાતો કરતા હતા. અહીંયા તો ડરી તો એનો હાથ કરવા નતા ઉભા રે.
તમે તો હેડો હમણાં ખાલી, તમે હેડો, ઉભા નહીં રહો, ખાલી દેખવાય નહીં રહો તમે.
કોક હતું, કોક હતું. ઉભા તો, બેહવા દો મને મોસમ.
બેજો બેજો,
અલ્યા, આ તો હાવકેથી પટી જાય એવું લાગે મન તો.
ભાઈ જવું.
મન તો લાગે જન્મન હોમે નહીં થયું હોય એને.
એવું જ લાગે.
કોક હતું,
અલ્યા, કાઠું તો કર્યું હવે.
સમક
શું હતું શીખવો કોઈ ખબર જ નહીં પડી. અવાજ ચેવા આવતા હતા.
પીવાઈ જાય લાગી.
હા, ચેલાજી, ધૂણો હતો ને તો આમ કા આવો નકર પછી નોતું થઈ જાય ને તમારા બૈરી અમને બોલશે.
હા, હવે તાણી હેડો. ના બોલે લે આમ તો.
આમાં ખબર હે તમારા બૈરી તો ચેવી હે, કૂતરાને વળગે એવી હે.
આવો તો ખાલી ઘેર ખાલી હમણે.
ઈયન તો કોઈ નહીં થાય. હું ગભરાઈ ગયો હું આજ તો.
એટલે ઓન ઓન કોક થઈ જાય ને તો એની ડોશી આપણે ઘૂંટીડે વળગશે હોય.
કોક હતું, શું હતું એ જ નહીં ખબર પડી.
મેઠાજી, નહોતું તો કર્યું, હવે એ છોકરો આપણને તો બોલશે નહીં.
લા, એ તો ખબર નહીં.
આટલા મોટા થઈને બીવાઈ ગયો એ કોઈ કહેવાય?
કોક હતું, પણ
ના, તાપણી ઓછી કરો કે બલા હોય તો.
અલ્યા, અમે તમે કોઈક નહોતું કરીને આવ્યા હોય તો શું લેવા દેવા રહો તમે?
આ તો શું હતું કોઈ ખબર જ નહીં પડી. ખાલી અવાજ ચેવો આવતો હતો.
ઓકે,
તમે
અલ્યા, કોક રેસ
શેર આવ્યો, વાઘ આવ્યો એવી તરફ આવતો તો.
વાતરો
કોક રેક્સ બેસ હોત તો ફાડી ખાઈ ગયો તો આપણે
હું તો એને હાથ કરવાના ઉભો રહ્યો.
તો તમે ચો હતા તાની?
શું જવાબદાર થોત?
હું તો હાથ કરવાનો તો બોલે, હું તો બેઠો તો જઈને વાંચી.
હેડો મેઠાજી, નક્કી કરતા હું જનાવર હતું.
માર તો નહીં આબુ. એ તો ચેવું હતું, અવાજ ચેવો હતો.
હેડ કરો આમ હેડ નાના ભાઈ, હમણે ને ઓય આવશે તો.
એટલે તમે નહીં આવો ને તો તમને ઓય આવશો ને તો ખાઈ ગયા. એટલે હેડો.
હા, હડકો જીવી આઈ હમણાં મરી જાય પર અંદર.
તો તો મારે આબુ હે.
હેડ,
મારે તમે ચાર હાથે હશો તો મારે કોઈ નહીં થાય.
આપણે
તારો કાકો હમણાં મને લઈ બે છે.
પાવડો.
અલ્યા, આમ તો જેવી મોટી મોટી બોલતા હતા, જેવા બસમાં હેડી બે જણા.
તો પણ શું ના બિયા તો ચેવું હતું કોઈ ખબર જ નહીં પડી. સારું કર્યું હું તો હારો ના હોય મને ખાઈ ગયો હતો.
હા, આ વધારે બોલતા તો તમારે હાથ કરવાના આવ્યો, હમણાં ખાઈ ગયું હોય તો.
પણ મારો હાથ કરવા મારો મોટો ભાઈ નતો રહ્યો, બોલો.
હા,
અલ્યા, પાવડો તો હતો, ભોડામાં સોડીને પતાઈ દેવાનું.
પણ આ તો દેખવાનું જ નહીં ચેવું હતું શું અવાજ દોત હતા, આવડા આવડા દોત હતા એના.
હાલની દુનિયામાં તો ભાઈએ પોતાના ભાઈનો નહીં.
એને હે ને દોત જ ખેંચી પાડું ઉઠું તું.
તો શું પાડે પણ આ તો ચેવું હતું શી ખબર, કોઈ ખબર જ નહીં પડી કે શું હતું. અમે તો નહીં આવતા ભાઈ, તમે બે જણા જો. અને દેખો, અમે તો બે ટસકા માર્યા ને તરત કોક અવાજ આવ્યો. અમે તો નહીં આવતા, અમે બે ભાઈ આ ઊભા.
હેડો ને વેલે.
હું તો વય રહો.
હારું હેડો ને વેલે, આપણે બે ભાતા આવા.
હેડો તાણી.
એટલે ભૂંડ જ લાગે હાસુકલું.
અલ્યા તાણી, અલ્યા તાણી, આ તો ચાર પગની જગ્યાએ બે પગ વાળું જનાવર હે.
એટલે આ બાર કાઢજો. એ થોડો થોડો.
આ તો અલ્યા હું હતો, તમે આટલા સ્પીકર થી ડરો પરા.
અલ્યા આખી દુનિયા ચાલે આમ મેઠો ચેવો હોય, તને હજુ કઈ ખબર નહીં?
ઓને આગળ.
અલે આ તો જલો હતો લે.
અહીંયા તમે ડર્યા જ પરા, અને હવે તમે આટલા સ્પીકર થી ડરો પરા તો બસ તમે શું મોટું મોટું ફાડો?
એટલે આ તને ખબર નહીં હજુ પણ આ ચેવા ધરપી ગયા તા, મરી ગયા હોય તો હું કહો તો આપણે ઘઉં.
આ તમે પોણ જ ના કરી કો.
અને આ તો જલો હતો આપણા ગામનો.
આ તો એવા ઉભા નતા રહ્યા ટેપ ભાઈ ખાલી એવા અવાજ ઓભળીને
પણ
અલ્યા આ બે વાઘ હોય ને,
આરો તો આ તો
ટેપ થી ડરી, ટેપ થી.
એટલે તમે રહેવા દે ના એમ કુ. એટલે તું આવું નખરા ના કરો, એટલે આ બીવડી જાય, કોઈ મરી જાય. એટલે આ
પણ આરે મને વારો નતા આવતા. અમે કીધું મને એક દાડો પાવા દો મારે ઘઉં.
આમાં નાનો ભાઈ ચો બીવાઈ ગયો, આ મરતો મરતો રહી ગયો, અડધો જીવ આવી ગયો તો.
તો મેં પોણો તો ઓન કીધું તું પોણો તો વારો આલો, તો આ ના પાડતા હતા.
પણ વારો અમારો હતો
તમારે ના લઈ દે. અલ્યા વેલાજી, આ જલાન બાર લાવો રો, રાયડો ભાગશે.
તો.
ખોટા કામનું એક બાજુ નુકસાન કર્યું, બીજી બાજુ નુકસાન ના કરે.
અરે પણ મને બહાર કેમ લાવ્યો? હું તો ખાલી તમને ડરા તો મને પોણો તો વારો આલવો જ હોય.
પણ તારે આવું નખરા ના કરો કે.
તો તમે હું તમે ના ઓન કીધું એટલે ના પાડતા કે તમે પોણો તો વારો અમે નહીં આલો, તમારે જે કરવું એ કરજો.
પણ તે આવા નાટક ચમ કર્યા?
એટલે મેં કીધું ભાલી લેજો પછી.
એટલે તમે રહેવા દો હવે, થાપો ના છોડે એટલા આમ.
પણ મને ખાલી ખોટા મારે જીવ આટલા સુધી આવ્યો હતો.
ઈ તો હવે રહેવા દો. હવે તારે હવે તો નખરો ચમ કરવો પડે? ખાલી પોણીનો વારો ના આલ્યો એટલા માટે જ કે.
હા,
હા, તો તમારે પોણીનો વારો આલ દેવો તો.
પણ આજ પોણત તો વારો મારો હતો, હું એને ચોથી આલું?
આમ પાછો હું ના ડરાવો. આ મને પણ પાવડો માર્યો,
એટલે પણ આવો નખરો તમારે ના કરો કે પાવડો ના મરાય, લાજી જાય ને ચોક મરી હોય તો.
પણ મારી ભૂલ થઈ ગઈ, મેં પાવડો માર્યો
ને તમારી એ ભૂલ એ હોય ને તમારે બીવરાબા ના જોવી.
પણ ડરાઈ ગયો. અમે તો અમે પોણો તો વારો આલી તારી કેમ ડરાવો કે?
પણ એનો વારો હોય તો તમે ના આલી કે.
તો
વારો.
એ વાળામાં તમારે હોય વાળામાં તમારે લેવાનું હતું.
તો અમે હાલ દો જીન વારો. અમે કીધું અમારે કાલ વારો આવશે અને તમે તમારો વારો આજે અમને હાલ દો.
તો આલી દેવાનું હતું, એમાં શું આટલું મોટું કરવાનું હતું?
બીવાઈ ગયા ના મરવા પડ્યા તા, મરી ગયા હોત તો એની ડોશી અમન ઘોઘડે વળગો હતો.
તો એ ના હાલી તો અમે પછી ડરાવે જ કે.
ને અહીંયા ડોશી તો ખબર ને ચીવી હે. હેડો તને હવે.
તો હવે
હેડો જલાજી, હવે તમારી ભૂલ ચૂક તો થઈ ગઈ, ઓની માફી માંગી લો ને કાલ તમે વાળી દેજો ને પરમ દાડે એને આલ દેજો પોણી.
મારી ભૂલ થઈ ગઈ હવે.
હા
હવે હું આજથી હવે કદી ડરાવું નહીં.
સારું તો જલાજી, તો આવી કોઈ દાડો કોઈ ભૂલ મત કરજો.
હા.
પણ પોણો તો વારો હાલજો પાછો આજ.
સારું તો હેડો.